તો હાર્દિકે હાઈકોર્ટમાં લોકસભા ચૂંટણી લડવા વિસનગર કોર્ટે આપેલી સજા પર સ્ટે મોકૂફ માટે કરેલી અરજી પર આજે વધુ સુનાવણી હાથ ધરાશે ગઈકાલે હાઈકોર્ટમાં હાર્દિકના વકીલે રજૂઆત કરી કે વિસનગરના કેસમાં બનાવ સ્થળે હાર્દિકને કોઈ નજરે જોવું નથી કોઈ સાક્ષીએ કહ્યું નથી કે હાર્દિકે બનાવ સ્થળે હાજર હતો આઈપીસી એક્ટ પ્રમાણે હાર્દિકની સજા કરવામાં આવી છે પણ એ અંગે વિરુદ્ધ કોઈ પુરાવા નથી આ કેસમાં હાર્દિક નિર્દોષ છૂટી શકવા પાત્ર છે જો આ સજા સ્ટે ન કરવામાં આવે તો આરપી એક્ટ પ્રમાણે ચૂંટણી લડી શકાય મહત્વનું છે કે આ કેસમાં ગઈકાલે સરકારે હાઈકોર્ટ પાસે બદનામું કર્યું હતું જ્યારે કે સરકાર તરફથી કોર્ટમાં રજૂઆત કરાઈ હતી કે હાર્દિક પટેલ ચાંદીપૂર્ણ રીતે વિરોધ કરે તો અમને કોઈ તકલીફ નથી હાર્દિક પોલિટિકલ પાર્ટી સાથે જોડાયો તે અંગે સરકારને કોઈ વાંધો નથી આજકાલ લોકો લોયલ્ટી બદલી રહ્યા છે તે બધાને ખબર છે હાર્દિકે ઘણા આંદોલન કર્યા અને કોર્ટમાં આપેલી બાહીદારીનું પણ પાલન નથી કર્યું હાર્દિકને કાયદાનો ડર નથી હાર્દિકની સામે રાત્રો સહિત ત્રીસ કેસો છે તેનો ભૂતકાળ ગુનાહિત ઇતિહાસથી ભરેલો છે હાર્દિક જ્યારે ભૂલે છે ત્યારે લોકોને ભડકાવે છે એટલે હાર્દિકને પરવાનગી ન મળવી જોઈએ